તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે હવે નહીં ધોઈ ફ્રેશ થઈને કારખાને હેડ્યા છીએ. તો હવે મળીશું ડાયરેક્ટ કારખાને. જય માતાજી.
નીકળી ગયા.
તો ફાઇનલી મિત્રો, આપણે કારખાને આવી ગયા છીએ અને આ બધા કે મને વીડિયો લેજો, તો એને વીડિયો લઈ લીધા, બરોબર. તો જોઈ લો, આ કારખાનું છે આપણું અને બધા માણસો કામ કરી રહ્યા છે, કારીગરો, બરોબર. તો મિત્રો, કારખાનાની બાજુમાં એક ચેહર કૃપા એગ્રો સેન્ટર આવેલું છે. ત્યાંથી ભાઈ આવ્યા હતા કે આપણે મિટિંગ છે દવાની, તો તમે બધા અહીંયા આવજો. તો આપણે જઈએ છીએ મિટિંગ અને આ ગોડાઉન દેખાય ત્યાં મિટિંગ છે. તો ચલો જઈએ અંદર.
એમએસ અને આ તમે જ્યાં બોર્ડ જોયો ને, પીએમ પ્રણામ પીએમ પ્રણામ કિસાન સંઘ, આપણા વડાપ્રધાન સાહેબનું એક સપનું છે, દરેક ખેડૂતના જોયા તમે આવી નાની પચીસ પચીસ ત્રીસ ખેડૂતની મિટિંગ કરી અને આપણે અત્યારે હાલ જોઈએ ને બનાસકાંઠાની પરિસ્થિતિ, યુરિયા માટે લાઈનો પડી ગઈ, ડીએપી માટે લાઈનો પડી ગઈ. તો એના વિકલ્પ તરીકે કયા ખાતરો વાપરવા, હવે ખાતરનો વિવેકપૂર્વક ઉપયોગ કઈ રીતે કરવો, કે એના માટેની આ એક મિટિંગ આપણા જનરલી દરેક ગામે કરતા હોઈએ. તો અત્યારે હાલ તો મારે તો મગફળી લગભગ મોટા ભાગે આપણે મગફળી થતી હોય. તો જે મગફળી છે ને એમાં ખરેખર હકીકતમાં વૈજ્ઞાનિક સંશોધન પ્રમાણે યુરિયાની જરૂર ના હોય, એમાં મગફળી પોતે જ યુરિયા બનાવતી હોય. અને આજે નીચે તમે જુઓ ને તો નીચે ગાંઠો ગાંઠો જેવું હોય ને એમાં યુરિયા બનતું જ હોય. એટલે મગફળી ખરેખર યુરિયાની જરૂર નથી, પણ આપણે અત્યારે આ ધાનેરા, થરાદ, લાકડી, ત્યાં હમણાં તમે હાલ આંટો મારવા જાઓ તો એગ્રોની દુકાન આગળ લાઈનો લાઈનો પડી હોય. ખરેખર એ યુરિયાની જરૂર જ નહીં, પણ જે વસ્તુની જરૂર નહીં એ વસ્તુને આપણે લાઈનો લગાવી દીધી. એટલે આમ કેવું થાય પછી કે આપણા જીગાભાઈ તો લાઈન લગાવી દીધી, જીગાભાઈ યુરિયા આલો જ આલો આલો જ આલો. જીગાભાઈને ખબર તો છે ભાઈ મગફળી યુરિયા ના ચાલે, સલ્ફેટ જ ચાલે, પણ એને મજબૂરીમાં લાવવું પડે. પછી બોલો જીગાભાઈ દુકાને ના મળે અને એક્સ વાય ઝેડ કોઈ એવી જગ્યાએ મળે કે ભાઈ જો અહીંયા તો જીગાભાઈ જોડે નહીં, પણ કોઈક એક જગ્યાએ તો પણ સલ્ફેટ યુરિયાનો બસો સિત્તેરના બદલે ત્રણસો લે તો પણ આપણે આ લીધે તો આપણે આપણી જ ભૂલ ના લીધે આપણે છેતરામણી એ થાય, કોઈ ગમે તે વસ્તુ એ હાથમાં આવી જાય કે તે કે એવું લેવું હોય પણ આપણે બહુ પાછા યુરિયા લેવા જઈએ ને આપણે ડોલ આલું ને ડબલું આલું, તો એવું કેમ થાય? ગમે તે કરતો તમે થોડું નિયંત્રણ કરી શકો એમ ખાતર માટે. તો ભાઈ ખેડૂત ખાતરનો વિવેકપૂર્વક ઉપયોગ કરે ને એના માટે દરેક સરકારી કંપનીના મિટિંગો કરવાની. અને તમે મગફળીમાં ખાતર યુરિયા બદલે જો આ એમોનિયમ સલ્ફેટ તમે ક્યાંક ખેતી કરતા હોય ને તો આ એમોનિયમ સલ્ફેટ ખાતર આમાં યુરિયા આવી જ જાય ઓલરેડી. આ કેવું આપણે ખેતી કરીએ હમણાં આપણે હીરા આગળ ઘસવાની ફેક્ટરીમાં હતા, આપણને ખબર તો છે ને હીરા આવી કિલો કઈ રીતે ઘસવાનો આ તે. આપણે મતલબ કોઈ એગ્રો કરે તો આપણને એગ્રોમાં ખબર તો છે કયો ખાતર લાવવાનું કઈ રીતે લાવવાનું. આપણે ખેતી કરીએ તો આપણને થોડું એકાદ ટકા તો ખબર હોય છે કે આપણે કયું ખાતર વાપરવું કઈ ના વાપરવું. અમુક ફળ કરતા એમોનિયમ સલ્ફેટ જ ચાલે. હવે એમોનિયમ સલ્ફેટ ઘણા હમણાં મેં આવતા ને મિટિંગમાં ત્યાં એક ખેડૂત જીદ કરતો હતો કે ચાર થેલી યુરિયા બે થેલી સલ્ફેટ આવે. એટલે મેં થઈ ગયું યુરિયા હું ના નહીં પાડતો, પણ એમોનિયમ સલ્ફેટમાં ઓલરેડી યુરિયા આવી જાય તો વીસ ટકા એમોનિકલ નાઇટ્રોજન આવે, એટલે તમે આ લો તો યુરિયાનો ભાગ આવી જ જાય અને પાછું અલગથી સલ્ફર આવે. સલ્ફર આવે એટલે એના લીધે તમારા મગફળીનો દાણો પેલો વજનદાર થાય, એમાં તેલની માત્રા વધે, એટલે આપણે એમોનિયમ સલ્ફેટ કહેતા હોય. તમે જો જનરલી ગવર્મેન્ટમાં જોતા હોય ને તો કોઈ જગ્યાએ મગફળી માટે યુરિયાની ભલામણ નહીં, પણ આપણે ખેતી કરવા બેઠા ને આપણે ધ્યાન જ ના રાખીએ, કારણ કે આપણે ઘેરથી દાદાએ કીધું કે ડીએપી લઈએ અને યુરિયા લઈએ, તો આપણે એને જે ઘેરથી કીધું એવું લઈને આવીએ, આપણે થોડું ઘણું વિચાર થાય ને આપણે આ નાખવું કે ના નાખવું. એટલે આ રીતે અમે મિટિંગો કરી આ ખેડૂતોમાં પંદર પંદર વીસ વીસ પચીસ ખેડૂતો ભેગા કરીને આવી રીતે જાગૃતિની મિટિંગ કરતા. જો તમારા ગામમાં તમને એવું લાગતું કે ભાઈ મારા ગામમાં ખેડૂતો યુરિયા સિવાય કોઈ લક્ષ નથી, વાપરતા નથી, તો તો તમે કહો તો તેઓએ અમે આવી રીતની પચીસ ત્રીસ ખેડૂતોની ફાર્મરોની મિટિંગ કરીએ છીએ. એ સિવાય ખેતી વિશેની કોઈ માહિતી નહીં, આ રીતે તો મારા સર કંપનીના પોતાના ડેપો છે, એક અમારી ડીસા ડેપો છે જ્યાં અમારા ચંદનસિંહ ફરજ બજાવે, અને એનો એક સેમ આપણો આખો ડેપો છે જ્યાં આપણો ખાતર તો થોડું ઘણું વેચીએ છીએ, એ સાથે સાથે સોઇલ જમીન ચકાસણી કરાવી, પાણીની ચકાસણી કરાવી હોય, આપણે અલગ અલગ આ જે વોટર સોલ્યુબલ ખાતરો છે એ બધાનું વિતરણ કરતા હોઈએ. મારે તો તમને કદાચ કોઈ ખ્યાલ હોય, પોટાશનો નવો ભાવ કેટલો થઈ ગયો? પોટાશનો નવો ભાવ અઢારસો રૂપિયા પર બેગ થઈ ગયો. હવે ખરેખર મગફળી પોટાશ કેમ આલું હોય તો પોટાશનો દાણો, પેલો મગફળીનો દાણા ચળકાટના વજન પકડાવો તો પોટાશ જોઈએ. તો અમે અમારા ડેપો પર એ ભલામણ કરીએ કે તમારે મગફળી સાઠ થી સિત્તેર દિવસની થઈ જાય એટલે તમે તેર જીરો પિસ્તાલીસ એની વોટર સોલ્યુબલનું ગ્રેડ આવે તમારે, એ તમારે ફુવારા તો ફુવારામાં બી આપી શકો, પંપથી બી આપી શકો, ટપકથી. તો તમે પોટાશ ના નાખો ને એના બદલે એ પેકેટ નાખો, એક પેકેટ આપી એકસો ત્રીસ ચાલીસ રૂપિયા આવે કિલો, એકસો ત્રીસ થી ચાલીસ રૂપિયાનું કિલોનું પેકેટ આવે, પણ એ તૈયાર સ્વરૂપમાં પત્તા પરથી ચૂસી શકે ને એવું વોટર સોલ્યુબલ કહેવાય. એટલે તમારે અઢારસો રૂપિયા ખર્ચો ના થાય, ખેતી ખર્ચની બચત થાય. આપણે ઘણી જગ્યાએ નહીં હોતા ખેડૂતોની ઇન્કમ ડબલ કરે તો, ખેડૂતોની કમાઈ ડબલ કરે તો ડબલ કઈ રીતે થાય? આપણે પાંચ હજાર કરતા બે હજાર ખર્ચીએ તો જ આપણે ત્રણ હજાર રૂપિયા બચે. બાકી કોઈ એવું નહીં થાય કે તમે આ આ બધું ખાતર ચાલુ કરેલું એટલે બટાકા દસ મણ થતા સીધા પચાસ મણ થઈ જાય. પ્રોડક્શનમાં કદાચ ફરક પડે તો વીસ મણ ના બાવીસ મણ થાય, તો પચાસ મણ ના થાય. પણ તમે ખેતી ખર્ચ ધારો યોગ્ય ખાતરો વાપરો તો જ તમને છેલ્લે ખાતરોનો ફાયદો થાય અને જમીન તમારી બગડે નહીં. વધારે પડતા યુરિયાની લીધે પેલી જમીન એકદમ ક્ષારવાળી થઈ જાય. આપણા હાલ તમે જો પથરીના કેટલાય પ્રોબ્લેમ છે, આપણા બાપ દાદા પથરી કોઈને ખબર નથી પડે, આપણા ત્યાં નાનો નાનો છોકરાને પથરી થઈ જાય. કેમ થઈ જાય? કે આપણા વધારે પડતું જે ખાતર જમીનમાં નાખીએ એ પાણીમાં ભેળો જાય અને એને પાણી આપણે પીવામાં આવે એટલે પથરી બી થાય, ક્ષાર વધી જાય. બરાબર? આ સિવાય હજી કોઈને કંઈ પૂછવું હોય તો જાણવું હોય તો આપણે વાત કરીએ, જમીન ચકાસણીનું કઈ વાત કરવી હોય તો પૂછવું હોય.
તો મિત્રો, મિટિંગમાં જઈને આપણે પાછા આવી ગયા છીએ કારખાનામાં. તમે જોઈ શકો છો બધા કામ કરી રહ્યા છે અને આ છે ઓફિસ અને આ છે મેનેજર સાહેબ. પણ આ મને હીરા પાછા આ લાલ કરે છે, મને તો બહુ રીચડે છે.
Oh, no, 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 no.
આ છોકરું બિચારું કૂતરા પાણી રોવા મળ્યું.
તો ફાઇનલી મિત્રો, આપણે કારખાનેથી હવે બંધ કરી અને ગોળેમાં આવી ગયા છે ઘરે જવા માટે. અને ઓય થોડી વાર રહીશું, વિડીયો બનાવી અને આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે આટલે જ પૂરો કરીશું. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? આજનો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.